આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. ખેરગામના નાંધાઈ ગામથી જ સાબરના શિંગડા સાથે ત્રણ ઝડપાયા છે. ત્રણ નંગ સાબરના શિંગડા સાથે જ એક મહિલા અને બે યુવાનો ઝડપાયા છે, જ્યારે ચીખલી રેન્જ અને ધરમપુર રેન્જના સ્ટાફે ઝડપી પાડ્યા છે. સાબરના શિંગડાને અન્યને વેચવા જાય ત્યાર પહેલાં જ વન વિભાગની ટીમે તેઓને ઝડપી પાડ્યા છે. વન પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરાઈ છે.
24ના રોજ ચીખલી રેન્જના અત્રે બાતમી મળેલી હતી કે ખેરગામના નાંધઇ ગામે સાબરના શિંગડા રાખવામાં આવેલા છે, જેનો સોદો કરવા માટે એ લોકો આવવાના છે. તો એ બાતમીના આધારે અમે રેડ કરી હતી. ત્યાં આગળથી અમે ત્રણ શખ્સોને, એમાં એક મહિલા છે અને બે પુરુષ છે, એમને સાબરના શિંગડા સાથે રંગે હાથ ઝડપ્યા છે અને એમનો મુદ્દામાલ કબજે લઈને એમની અટક કરવામાં આવેલી છે, પૂછતાછ કરવામાં આવેલી છે. અને પૂછતાછના આધારે એવું જાણવા મળેલું કે 20 લાખ રૂપિયામાં એ લોકો સાબરના શિંગડાનો સોદો કરવાના હતા. પરંતુ એ બધું થાય એ પહેલાં જ અમારા સતર્કતાના કારણે અમે લોકોને ઝડપી પાડ્યા છે અને તેમને અટક કરીને તેમને ખેરગામ કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા, જેમાં કોર્ટ દ્વારા એ ત્રણેય આરોપીઓને નવસારી સબજેલ ખાતે મોકલી દેવામાં આવેલા છે.